ચાર હજાર જેટલા યુવાનો રમ્યા અને એ પણ મેદાનની અંદર અમે જોયું છે કે ક્યારે પણ મેદાનની અંદર મોબાઈલ લઈને છોકરાઓ રમતા જ નહોતા અને બધા જ મેદાનની બહાર મોબાઈલ આપીને જોયું. એટલે રમશે ગુજરાત, રમશે જીતશે ગુજરાત, રમશે ઇન્ડિયા, જીતશે ગુજરાત. પણ આ તો વોર્ડ નંબર નવ રમશે અને વોર્ડ નંબર નવ જીતશે. આ એક અમારા એટલા માટે કે અમે તો આખું વડોદરા રમાડ્યા, પણ એ ખાલી વડો ખાલી વોર્ડની ટીમ જો ત્રણસો પાસઠ થતી હોય તો પછી ક્યારે થાય છે? સતત નવ નવ દિવસ સુધી આ મેદાનની અંદર ઓર્ગેનાઇઝ જે અમારા જે સો જેટલા છોકરાઓએ કરેલી હતી, એમની સંપૂર્ણ મહેનત અને સાથે સાથે ચાર ચાર હજાર છોકરાઓનું છે કે જે લોકોએ કદાચ અમારામાં એકાદ બે ડિસિઝન એવા પણ હશે કે અમ્પાયરથી, આપણે તો મોટી મેચોમાં પણ ડિસિઝન એવા થઈ જાય છે, એવા ડિસિઝનને પણ થોડુંક આમ તેમ કરીને પણ એ લોકોએ પોતે સ્પોર્ટ્સમેનશીપથી રમ્યા. એટલે આજના દિવસે દરેક લોકો રમ્યા છે, દરેક લોકો જીત્યા છે અને આની અંદર એટલા બધા લોકો પાર્ટિસિપેટ થયા છે કે આજના દિવસે હું જે ગોકુલધામ જે અમારી જે ટીમ છે એને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાઈનાથ એ રનર્સઅપ હતી, પણ એની સાથે સાથે બધી જ ટીમો, સાડી ત્રણસોની ઉપર જે ટીમો છે, સૌ લોકોને વંદન કરું છું. જે લોકો પાર્ટિસિપેટ થયા, આ વિસ્તારના સૌ લોકો, પોલીસ પોલીસ સ્ટેશનથી માંડી આજુબાજુના વિસ્તારના સૌ લોકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ફરી એકવાર ગોકુલધામ ટીમ અને સાડી ત્રણસો જેટલી ટીમ એટલે ચાર હજાર દીકરાઓ જે રમ્યા છે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી, કોઈ પણ વિવાદ વગર, હર હંમેશા પાંચમું વર્ષ છે, તો સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સાઈનાથ.